ઘરે જાય છે એમ જો છેલ્લી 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 રીલ્સ બહાર બનાવવાની છે.
અને હવે રીલ્સ બનાવીએ છીએ. છેલ્લી ભાઈ છે.
કેમેરામેન જય માતાજી.
જય માતાજી.
સ્ટુડિયો નેસવડ અમારા કમલેશભાઈ જો ગાયેલું છે. કેમ છે કમલેશભાઈ?
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં હશો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. મોર્નિંગ ને થયા છે સાડા સાત. આ બધા સા ભાખરી ખાવા. સા ભાખરી તૈયાર થઈ ગઈ છે, તમે નાસ્તો કરી લઈ.
Welcome to my new vlog. દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. તો સવારના ગુડ મોર્નિંગ બધાને. આજે જવાનું છે આપણે શૂટિંગમાં. શૂટિંગ છે આજે દોસ્ત, શું કહેવાય, દોસ્તીનું સોંગ છે, એક મિત્રનું સોંગ છે. તો આપણે શું છે, એક્ટિંગ કરવા જવાનું છે. ભવાની શૂટિંગ છે અને થોડુંક મહુવા એવી રીતે છે. તો મોડેકથી જવાનું છે, થોડુંક દસક વાગ્યે, દસ સાડા દસે. તો એ બધું છે. પણ ત્યાં કોણ કોણ એક્ટર આવવાના છે આપણને ખબર નથી, પણ ત્યાં જઈને આપણે બધી મુલાકાત કરીશું, જોશું. જય માતાજી મમ્મી.
જય માતાજી. હાલો જમવા બધા.
શું જમવા મળ્યા તમે?
આથી ખાલી છે દહીંની ભાજી છે, મૂળાની.
વાહ, શેની ભાજી બનાવી? મૂળાની ભાજી બનાવી.
હમ પછી વાલણનું શાક છે.
વાહ, એટલે એટલા બધા કેમ જ એટલા બધા ત્રણ ત્રણ શાકના જો મારા મમ્મી જમે છે.
હમ.
તો પર તમારા ચોટીલા કેમ તમે ન ગયા?
ચોટીલા તો પછી કાંઈ ક્યાં નહીં.
મારા પપ્પા ચોટીલા ગયા છે ભાઈ. ઓલામાં શું કહેવાય, હવન હતો, હવન નહીં, હા સપ્તાહ છે, સપ્તાહમાં.
પારે પારે.
પણ મારા મમ્મી ન ગયા. તમારે નહોતું જવું એટલે ટાંકો બેન કરજે, બેન કરજે, બેન કરજે મોટર. તમારે નહોતું જવું એટલે
અમારે તો જાવ છું પણ પછી હું કહું.
નિરાયતે હવે એમ એવું બધું છે.
હમ.
જો મારા મમ્મી જમવા મળ્યા છે. તો હાલ હું નીકળું છું, મારે જવાનું છે આજે ભવાની શૂટિંગ છે.
શૂટિંગમાં જવાના છે?
હા,
કોણ કોણ આવવાના છે?
શૂટિંગમાં તો આજ દોસ્તીનું સોંગ છે, એટલે દોસ્તીનું છે, એટલે બધા નવા નવા છે બધા એક્ટરો. બહુ ઓળખતો નથી પણ જાવ છું હજી તો.
હીરોનું છે કોઈ?
ના ના, હિરોઈન વગેરેનું છે,
તો
એવું બધું છે. તો હાલ એક્ટર ના જાય પછી ખબર પડે.
કોણ કોણ એક્ટર છે? ત્યાં જાવ પછી ખબર પડે.
હમ હાલો તો નીકળો.
હા.
તો ભાઈ છે ને ભવાની આપણે આવી ગયા છીએ અને શૂટિંગ શરૂ થવાની ફૂલ તૈયારી છે, કારણ કે મોડું થઈ ગયું છે ભાઈ. ખબર છે રામા મંડળમાં ગયેલો તો જ્યારે જ્યારે રામા મંડળ હોય અને ત્યારે શૂટિંગ હોય. તો આજે છે ને ભાઈ કમલેશભાઈ અમારા કલાકાર છે, એમણે ગાયેલું છે, દોસ્તીનું ગીત છે અને ઘણા બધા મિત્રો સાથે કામ કરવાનું છે આજે. અને દોસ્તીનું સોંગ છે, બહુ સારું એવું છે. અને અમારા નેસવડથી ખાસ મિત્ર છે ને એમની ચેનલમાં આવવાનું, તમારી ચેનલમાં આવવાનું છે ને? હા, તો ભાઈની ચેનલમાં આવવાનું છે. ભાઈને પહેલાં તો છે ને મળો જો અમારા કેમેરામેન. જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજા.
તો ભાઈની ચેનલમાં આવવાનું છે, તો જોવાનું ભાઈ ન ભૂલતા. ચેનલનું નામ કી ગયો પેલા?
ચામુંડા સ્ટુડિયો નેસવડ.
હા હા, તો ચામુંડા સ્ટુડિયો નેસવડ. અમારા કમલેશભાઈ જો ગાયેલું છે. કેમ છે કમલેશભાઈ? વાહ ભાઈ વાહ. તો જો એમ મુહૂર્ત કરે છે ભાઈ, શ્રીફળ બિરફળ આવી ગયું છે, તો કરી નાખો. અને બધા મિત્રો જુઓ લાઈનમાં છે ને. કેમ છો?
જય માતાજી, કેમ છો ભાઈ મુકેશભાઈ?
જય માતાજી, જય માતાજી.
મજામાં?
વાહ ભાઈ વાહ. તો ભાઈ જો કામ કરવાના છે, તો એવું બધું છે. આ બાજુ છે ભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા.
વાહ ભાઈ વાહ. તો ભાઈ એવી રીતનું છે બધું કામ. તો રહેજો, આજ મજા આવશે તમને, મજા કરાવીએ, એન્જોય કરીએ. અને ભવાની દરિયામાં મજા કરવાની છે. જો કે લોકેશન થોડા થોડા બદલાવાના આગળ છે, પણ હવે જોઈએ ક્યાં ક્યાં જવાનું છે ખબર નથી.
સોના છે યાર મને જીવથી વાલા, હૈયામાં મને હવથી વાલા રે ઓ યાર મારા, ભાઈબંધો અમે ભેળા ફરતા રે ઓ દોસ્ત મારા.
હા, તો ભાઈ છે ને કપડાં ચેન્જિંગ કરી નાખ્યા છે અને પાછા આવી ગયા છે હોટલે. હોટલનો છે ને બાકી હતો એટલે હોટલ આવી ગયા છે. આ છે હોટલ અને આ છે બધા મિત્રો આન પર જો બેઠા છે, કપડાં ચેન્જિંગમાં આવી ગયા છે પાછા. આ બાજુથી આ બાજુ જોવો તમે, આ બાજુ અને આ બાજુ. શું છે બાકી, મજા આવી ને?
બસ મજા મજા.
એવું છે. તો એવું બધું છે ભાઈ. જો શૂટિંગ પૂરું થવા આવી ગયું છે, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. ઊંઘમાં હતા ને પણ ઊંઘ આવતી હતી ને તો આજ ઊંઘ નથી આવી, કારણ કે બધા મિત્રો સાથે બહુ મજા આવી છે. તો એવું બધું છે. જો આ બાજુ અમારા કેમેરામેન થાકી ગયા, એવું બધું છે. તો છે ને ચા પી લઈ. શૂટિંગ પૂરું કરી નાખ્યું છે, હો ઘરે જાય છે. આમ જો છેલ્લી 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 રીલ્સ બહાર બનાવવાની છે.
અને હવે રીલ્સ બનાવી હતી, છેલ્લી ટ્રાય છે.
તો સમજો શૂટિંગ તો પૂરું કરી નાખ્યું છે ને, હવે હાલો રજા લઈ છે. બાકી જય માતાજી, પાછા મળીશું ક્યારે.
જય માતાજી. હવે હવે ક્યારેક મળશું પાછા, ટાઈમ રહેશે ક્યારે.
હા, બાકી તો જુઓ મારું માંગડાવાળાનું સોંગ આવ્યું હતું ને, અને બે બહુ મસ્ત રીલ બનાવી હતી મારા માંગડાવાળાના ગીત ઉપર, અને એક મિલિયનને ક્રોસ કરી ગઈ હતી.
હા, એક મિલિયન
તો એના માટે thank you. તો એવું બધું છે. હા, તો કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને મળી પાછા ને ખાટસુરા ક્યારે આવશો એ કે પાકું?
પાક્કું આવી એક ટાઈમ લઈને, ટાઈમ લઈને આવી ફોન કરી હું તમને.
હા, એવું કંઈ કરજો. બાકી બધા મિત્રોને જય માતાજી. ઓકે, તો આપણે પોગી જશે ઘરે અને બહુ મસ્ત મજા આવી છે શૂટિંગમાં. ભવાની ગયેલા હતા, ભવાનીથી પછી મહુવા, મહુવાથી મહુવા જ આમ તો હાઈવે પર પૂરું કરી નાખ્યું હતું શૂટિંગ. દોસ્તીનું સોંગ હતું, મિત્રનું હતું, બહુ મજા આવી હતી, બહુ સારું એવું સોંગ હતું. અને એમાં જો આપણે રોલ કર્યો હતો તો બહુ મજા આવી હતી, બહુ આનંદ કર્યો હતો. તો અત્યારે ઘરે આપણે વી છે ને થોડોક એવો પેલા નાસ્તો કરી લઈ, પાણીપુરી લાવ્યો છે મિલું, પેલા પાણીપુરી કરીને પછી બહુ જમવાનું છે. હા ભાઈ તો કંઈક બનાવે છે કે લખે છે, શું કરે?
प्रोजेक्ट बनाओ।
પ્રોજેક્ટ બતાય તો પ્રોજેક્ટ.
देखो देखो कैसा बना।
આ પ્રોજેક્ટ હાથે બનાવ્યો તે
તમને કેમ લાગે?
મસ્ત બનાવ્યો છે. કેટલા બનાવવાના છે?
હજી છ બનાવવાના.
છ હજી
હા, છ કે પાંચ.
એવું છે. તો આ બધા કાગળિયા અહીંયા બધા નોખા નોખા
ये देखो, ऐसे वीडियो देख रहा हूँ।
વીડિયો દેખા. તો ભાઈ પ્રોજેક્ટ બનાવે છે કંઈક, જુઓ થેલો બેલો અહીંયા પીડ્યો છે, એમના કાગળિયા અહીંયા પીડ્યા છે અને બધા બેઠો બેઠો બનાવે. તો અહીંયા જો ભાઈ મિલુભાઈ લાવી નાખે છે પાણીપુરી ને અમે ખાવા બેસી ગયા છે પાણીપુરી. કા
હા, હાલો બધા, હાલો બધા
હા મિલુભાઈ.
આ છે પાણી ન લાગે.
પૂરી ખાવા, પાણી પીવા.
હમ એ પાણી છે, એ પૂરી છે અને મસાલા છે.
અને આ છે
હા
એ એ કાંદા કિધર હે?
હાલો બધા પાણીપુરી ખાવા મોવાનો.
मैं कांदा किधर है? કાંદા કિધર હે? કાંદા, ડુંગળી.
કાંદા નહીં બોલ.
હાલો બધા પાણી પીવા, પાણી પીવા, પાણીપુરી ખાવા, પાણી પીવા, પાણીપુરી ખાવા.
પાણી પીવા.
એ મને બાત થશે ને તમને બોકાઈ ગયું.
આ બેન જો એક પાણી પૂરી શું કહેવાય એક પૂરી લઈને બેઠી છે જો. કા બેન, કા બેન? હા જો ખાવા મળ્યા હતા જો આપણે ખાવાની છે લે
ઉઠશે પાણી.
કે તો લે ખાવાની છે, ખાવાની છે. આ ભાઈને મોઢામાં નથી હામતી જો.
હમ
એમ છે બહુ બેટા, ખાટું બહુ છે ડોહી તો એમ પોરી ખાવા બેટા તારે.
જો ખાટું છે, ખાટું પાણી છે, ખાટું છે જો.
આ તો ભરવું બેટા.
નહીં તીખું લાગે રે દે, તીખું લાગે.
હા ભાઈ, એ એક નંબર, એક નંબર.
એક નંબર. કેમ પાછી નાખી દીધી? પાછી નાખી દીધી. જો આને તો છે ને ભરશે હમાય.
મને તો મને તો પાણી મને બહુ ભાવે.
જો હાલે હાલે એ બેન, હાલે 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 હાલે.
બોલ ગાય ગાય એમ ખાવાનું છે.
ખાતા નથી હજી વાર છે.
દૂધ ને વારસે હજી દૂધ પીવા આમ મિનિટ ફટાફટ આવી એમ કે વાળો કરવા બેસી ગયા.
દેખો.
તો આવી રીતે કંઈક હતું દોસ્તો વિડીયોમાં. આ વિડીયોનો પણ અહીંયા એન્ડ કરવો છે અને આશા કરું કે આ વિડીયો ગમ્યો હશે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો. અને મળીશું આપણે બીજા નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ક્યાં સુધી બાય.